હું બસ આટલું જ કરી શકું છું.
ચાલશે આપણને? ઠીક છે કાકા, ઘણો ઘણો આભાર. ચાલો, આપણી પાસે એક નવું બેટ છે.
મારી પાસે આ નવું બેટ છે. હેલો, હું સની. હું તમારી સાથે રમી શકું?
હા, ચોક્કસ.
પણ હું પહેલી બેટિંગ કરીશ, કેમ કે આ બેટ મારું છે.
ઓકે, તું પહેલા બેટિંગ કર.
હે, ક્લીન બોલ્ડ!
હવે બેટિંગ કરવાનો મારો વારો.
ના, હું ફરી બેટિંગ કરવાનો છું.
અરે, તું આઉટ થઈ ગયો છે. Clean bowled.
આ મારું બેટ છે, એટલે હું મને ગમે તેટલી વાર બેટિંગ કરીશ.
અરે, આને તો નિયમ મુજબ રમવું જ નથી.
એમ હોય તો અમારે એનું બેટ નથી જોઈતું.
ઠીક છે, તો મારે નથી રમવું.
ચાલો, આપણે આપણા બેટથી રમીશું.
હે યે!
સરસ, મજા આવે છે. હે.
લે.
મેં જે કર્યું એ બદલ ખરેખર સોરી. શું હું તમારી સાથે પાછો રમી શકું?
અરે, નિયમ મુજબ રમવું હોય તો જ.
હા, ઠીક છે.
તો આવ, રમ અમારી સાથે.
અરે વાહ!
અરે વાહ!
એ
અમે જે કર્યું એ તમને યોગ્ય લાગે છે?